Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 21મી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, આજના દિવસ માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આ તમારા શુભ સંદેશ સાંભળનાર તમારા સૌ સંતાનો પર તમારી આશીષ વરસાવી. જેવી રીતે આજના શુભ સંદેશમાં કે મરિયમ એલિઝાબેથને વખાણ કરે છે અને એલિઝાબેથ મરિયમને વખાણ કરે છે, આ તારા સંતાનો પણ હંમેશા એકબીજાને હંમેશા વખાણ કરે અને એવી રીતે બીજાના જીવનમાં આનંદ લાવે કૃપા કરો. આ પ્રાર્થના અમે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. આમેન. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ પહેલો અધ્યાય 39થી 45મી કલમ સુધી. થોડા જ વખતમાં મરિયમ યહૂદિયાના પહાડી પ્રદેશમાં આવેલા એક ગામમાં જવાને ઉતાવળા ઉતાવળા નીકળી પડ્યા. જકરિયાના ઘરમાં જઈને તેમણે એલિઝાબેથને વંદન કર્યા. મરિયમના વંદન સાંભળતા જ એલિઝાબેથના પેટમાંનું બાળક ફરક્યું અને એલિઝાબેથ પવિત્ર આત્માની પ્રેરણાથી સભર બનીને મોટે સાદે બોલી ઉઠી, સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે અને ધન્ય છે તારી કૂખનું બાળક. હું તે કેવી ભાગ્યશાળી કે મારા પ્રભુની માતા મને મળવા આવી. અને વાત તો સાંભળ, જેવા તારા વંદનના શબ્દ મારે કાને પડ્યા કે તરત જ મારા પેટમાંનું બાળક આનંદથી ફરક્યું. અને શ્રદ્ધા રાખનારી તું પરમ સુખી છે, કારણ પ્રભુ તરફથી તને મળેલા વચન પૂરા થશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, વખાણ કરવું, પ્રશંસા કરવી, અભિનંદન પાઠવવું, બીજી વ્યક્તિની પરિસ્થિતિ જોઈ, પોઝિશન જોઈ, જે હાલતમાં છે એ જોઈ અને એમને વખાણ કરવું એ વ્યક્તિના જીવનમાં આનંદ લાવે છે. અને એવી જ રીતે આપણે પણ બતાવીએ છીએ, આપણામાં કયા પ્રકારના જે નેચર છે, સ્વભાવ છે એ બતાવીએ છીએ. વખાણ કરવાથી વ્યક્તિ પોતે જે વખાણ કરે છે એ સુખી અને જેને પ્રત્યે આપણે વખાણ કરીએ એ વ્યક્તિ પણ ખુશ થઈ જાય છે. આવા અદ્ભુત ઘટના આજના શુભ સંદેશમાં, જ્યારે મરિયમને ખબર પડી દેવદૂત દ્વારા કે એલિઝાબેથને ગઢપણમાં ગર્ભ રહ્યો છે, ઉતાવળા ઉતાવળા ત્યાં નીકળે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, લુકના ગ્રંથમાં શરૂઆતમાં ચાર અલગ અલગ જે પાત્રો આપણે દેખાય છે કે જકરિયા, એલિઝાબેથ, મેરી અને યોસેફ. અને આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, મરિયમને ખબર પડે છે એલિઝાબેથને ગર્ભ રહ્યો છે, ઉતાવળા ઉતાવળા, કારણ પોતા કરતાં બીજાને મદદની જરૂર છે એ જાણી કેટલા સેન્સિટિવ હતા, કેટલા પ્રયત્ન એ હતા, સંવેદનશીલ હતા એ બતાવે છે. અને ત્યાં જઈને વંદન કરે છે. અને ત્યારે એલિઝાબેથને આનંદ, એલિઝાબેથના પેટમાં બાળકમાં પણ આનંદ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, કદાચ મરિયમને થોડી બીક હશે કે જ્યારે આ ગર્ભવતી થઈ બીજાને ખબર પડે, લોકો મારા વિશે શું વાત કરે, કેવી નિંદા કરે. કારણ આવી નિંદા તો એલિઝાબેથના જીવનમાં ઘણું સાંભળ્યું છે. લોકો આટલી મોટી ઉંમર સુધી એને બાળક નહીં થતું, કેટલી બધી લોકો નિંદા કરી હશે, કે દુઃખ પહોંચાડ્યો હશે, વેદના આપી હશે. પણ આજે એના જીવનમાં આનંદ લાવતા હોય અને મરિયમ જાય ત્યારે એકદમ ખુશ થઈ જાય છે. અને એવી રીતે મરિયમને પણ ડર છે, આ નાની ઉંમરમાં એ ગર્ભવતી થઈ છે એમ કરીને. બંને સ્ત્રીઓ કે એમનામાં જે પ્રભુ છે એ બતાવે છે. જ્યારે એક વ્યક્તિના જીવનમાં પ્રભુ હોય એ હંમેશા આનંદ અને આનંદ, પોતાના જીવનમાં આનંદ અને બીજાના જીવનમાં પણ આનંદ છે. ખાસ કરીને મરિયમને ખબર છે પ્રભુની મા બનવાની છે. પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં 20મો અધ્યાયમાં 26મી 28મી કલમમાં કહે છે, પ્રભુ પોતે કહે છે, તમારામાં જે કોઈ મોટો થવા ઈચ્છતો હોય તો તેણે તમારા સેવક થવું પડશે. જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તો તેણે તમારો ગુલામ થવું પડશે. જે માનવ પુત્ર સેવા લેવા નહીં પણ સેવા કરવા, સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા આવતો રહ્યો છે. પ્રભુ ઈસુ બોલ્યા અને મરિયમ એના જીવનમાં કાર્યમાં બતાવે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણે પણ આપણા જીવનમાં હંમેશા મરિયમ જેવું બીજાને હંમેશા વખાણ કરતા રહીએ. જેવી રીતે એલિઝાબેથ મરિયમને વખાણ કરે છે, સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે, ધન્ય છે તારી કુખનું બાળક એમ કરીને. અને પછી કહે છે છેલ્લે, શ્રદ્ધા રાખનારી તું પરમ સુખી. એવી રીતે વખાણ ઉપર વખાણ, અભિનંદન ઉપર અભિનંદન, પ્રશંસા ઉપર પ્રશંસા. એ પોતાની પરિસ્થિતિ બંને કેવી રીતે સુખી સ્ત્રીઓ ઈશ્વરની એમના કાર્ય દ્વારા ઈશ્વરની મહિમા કરે છે. આપણે પણ આપણા કાર્ય દ્વારા, વચન બહુ મહત્વનું છે. આપણા મોંમાંથી જે શબ્દ નીકળે છે એમાં ખાસ ધ્યાન આપીએ અને આપણે શબ્દ દ્વારા બીજાના જીવનમાં ચોક્કસ આનંદ લાવીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી તમને પ્રભુ ઈસુ વિશે ઓળખવા માટે અને તમને સમજવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર, પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.